જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો અત્યારે વહેલા વહેલા જો અમારે વિવેકભાઈ ભૂસા થઈ ગયા છે, ઋષિબેન ભૂસા થઈ ગયા. ઋષિબેન, શું લાયા છો તમે?
તીખું નૂડલ્સ.
તીખું નૂડલ્સ એમ? ચોમીન છે, ચોમીન, ચોમીન નૂડલ્સ. ભાઈ, તમે શું ખવડાવો?
ચોકલેટ.
બટાકું મમ
ચોકલેટ.
અમારો ડેડો.
ભૂંગળું ખાયરો છે.
એમ.
ચોકલેટ ખાવીશું.
ચોકલેટ ખાય છે? તને ભાવે છે? એમ.
હમ.
વિવેક, તને એવો પડ્યો હેઠો ડેડો, તેમાં હેઠો પડી જાય તરત.
અમે બેઠા બોલો મુંગુરિયો.
નહીં વિવેક, શું માથે ના પડ્યો હોય બેટા આપણે.
અમને કોઈ બોલો. તો ફોન આ.
ફોન શું કરશો પણ તમે?
ફોન જોવો છે.
ફોન ના જો આગી રે.
ના.
આ આગી રે ને ભલ દેખાતી બંડી.
બંડી દે કરવાની.
આ છે અમારે વિવેકભાઈ. અમારે વિવેકભાઈ શીખર શું કરે છે એ જ ખબર પડતી ના. વિવેકા, કુલર નથી ચાલુ કરવું.
બોલો સારું કરો. કરે. ના, સારું કરીશ.
હવે તું નહીં પોકા અહીંયા કર પણ પડી જઈશ. મમ્મી આજ રમે છે લૂડો.
આ તમારો ફોટો લાવો.
હા, મારું તો મારી કન છે.
આ તમારે લૂડ જ રાખવાનું હો. અને આ મોબાઈલમાં પાડવાનું.
હવે તો હું તો આમ જ પાડીશ.
કવરમાં કવરમાં.
ચલો પાડો હાડો.
પેલો વારો મારો. એ બરાબર આમ આમ કરી પાડું આમ. મારે બે પડે નહીં આવ્યું.
સો પડે તો જ હાંકવાનું.
આ સો પડે તો જ ને, જેવું મોબાઈલમાં હોય એવી રીતે મજા આવે.
હા, જો ચાર,
નહીં પડે.
ત્રણ.
હવે આજે હાથે કરીને પાડે. નહીં પડ્યું.
હવે આ છે હાથે કરીને પાડ્યા. ચાર, એક,
કરમ ફૂટેલા લાગે.
બે.
નહીં.
શેમ આવતા નહીં કાલે?
આવશે આવશે.
બે જ એક જ પડે છે. હવે ઓછેથી નાખવું પડે. ત્રણ, છ,
એ પડ્યું મારે નીકળી, ઘરમાં નીકળી ગયું હોય. હજુ મારે પડશે એક વખત. બે પાડો.
છ, છ, એક રે,
નીકળી ગયું. બોસ.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, બરાબર.
હવે નહીં કઈ સો કર્યા. એક એક જ છે તારે તો.
બોલતું નહીં આજે ના તો નક્કી ના કહેવાય.
ત્રણ, એક, બે, ત્રણ, એક જ છે.
હું.
ક્યાં કન જવાનું દીશું આપણે?
ભેડા હરમાં.
ભેડાહારમાં શું કરશું?
આ ઈ ને સે પોસે સે તો.
અહીંયા ઓલા છોકરા બધા દડે રમે છે ને, તો આપણે જોવા જવાનું છે, મેચ જોવા.
હા. ઓવે.
ને
ઓવે.
શું જોવા જવાનું છે?
મેચ.
અમારા વિવેકભાઈ ભેગા છે. વિવેકભાઈ, તમારે મેચ જોવાની છે ને? હે વિવેકભાઈ?
એ સરી કે રાજા ભેડા.
હા, એ ભેડા હાર.
અરે.
હા, એ છોકરા રમેરા.
હા.
ચલો મિત્રો, દોનો ટીમ થઈ ગઈ છે, બે ટીમ ભેગી અને ક્રિકેટ રમવાની તૈયારી કરે છે. ટોસ બોસ થઈ ગયો છે.
હવે એ રમવાનું ચાલુ કરે એટલે પછી આપણે બતાવીએ આગળ તમને. આમાં વિક્રમભાઈ દડે નહીં રમવાનું? ચમ નહીં રમાડતા રહ્યા કોઈ? ના, ચમ રમાડે ફોટા મને કેમ રમાડશે? ચલો, આ બાજુ ખેલાડીઓ છે, આ બાજુ ખેલાડીઓ છે, બધા રમે છે. આ ટીમનો એક ખેલાડી આઉટ થઈ જશે. હવે આયા છે બાબુભાઈ, સકડી મારી છે, કેચ પણ ના કરી છે, કેચ છૂટી ગયો છે. હવે અમારા આયા છે ટાઈ કિશન ઠાકોર. મેચ ચાલુ છે પણ એ કાંઈ બહુ સારું એ કે રમતા નથી, દડા આમથી આમ કાઢે છે. કિશન, વાહ ભાઈ વાહ, સરસ ફોર. કુકીન કુકો ક્યાં હેડ્યા? શું લાયા? ચા કન જ્યાં હતા?
હનુમાન
હનુમાન દાદા ક્યાં હાલે? કાણદર બાપુને હાલતો?
ઉવે.
હા, તો પછી હનુમાન દાદાનું કેમ કે છે? ચલો, બોલ આવી ગયો છે પાછો, હવે ફરી નાખે છે. ઓર અમારે ગાંડા બોન આવે છે, દિશાબેન ગાંડા આવે છે, કાંટા વાગશે. આપણે આપણે શું જોવા આવ્યા હતા?
આગે ફેડારો હે.
ભેડાહારમાં મેચ રમેલા હે, કેટલા બધા હે ને?
હા.
સરસ સરસ સરસ.
આ પેડો રે પેલા પેડો એ એ એ પપ્પા.